સુરતની અઠવાલાઇન્સ પોલીસે બે વ્યાજખોરોની ધરપકડ કરી છે. આ વ્યાજખોરોમાં એક મહિલા પણ સામેલ છે અને પારિવારિક સંબંધમાં જ લાખો રૂપિયાની માંગ કરવામાં આવી હતી. શું છે આ આખો મામલો, જુઓ આ અહેવાલમાં. સુરત શહેરમાં મધ્યમ અને ગરીબ વર્ગીય લોકો વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયેલા હોય છે. નાણાકીય અગવડના કારણે ઊંચું વ્યાજ દર વસૂલી વ્યાજખોરો લોકોને હેરાન કરતા હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરો વિરુદ્ધ લાલ આંખ કરવામાં આવી છે અને લોકોને હેરાન કરતા વ્યાજખોરો સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરવામાં આવે છે. ત્યારે અઠવાલાઇન્સ પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ડીસીપી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં રવિભાઈ ઠક્કર પોતાના પરિવાર સાથે રહે છે, જેમને જીગરભાઈ ઉર્ફે લાલા સાદરાણી ઉર્ફે ઠક્કર અને જ્યોતિબેન ઉર્ફે જયશ્રીબેન જિગ્નેશભાઈ ઠક્કર પાસેથી વ્યાજ પેટે રૂપિયા લીધા હતા. બંને સાથે સંબંધ પારિવારિક હતી. જયશ્રીબેન છે એ રવિભાઈની સાસુ છે અને જીગરભાઈ તેમના મામા સસરા છે. રવિભાઈએ પોતાની સાસુ અને મામા સસરા પાસેથી પૈસા લીધા હતા, જેમાં જીગરભાઈ પાસેથી રવિભાઈએ 3,75,000 રૂપિયા વ્યાજે લીધા હતા, જેના બદલામાં રવિભાઈએ 9,67,000 રૂપિયા આપી દીધા હતા. વર્ષ 2022થી અત્યાર સુધીમાં આટલા પૈસા આપી દેવા છતાં હજુ 11 લાખ રૂપિયાની માંગણી મામા સસરા જિગ્નેશભાઈ કરી રહ્યા હતા અને ધમકી આપી રહ્યા હતા. આ સાથે જ તેની સાસુએ રવિભાઈને 2,56,000 આપ્યા હતા, જેના બદલામાં 4,17,000 રૂપિયા રવિભાઈએ તેમની સાસુને આપી દીધા હતા, પરંતુ હજુ પણ તેમના સાસુ 4,28,000 રૂપિયાની માંગ કરી રહ્યા હતા. આ મામલે રવિભાઈએ આખરે કંટાળી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ગુનો નોંધી તાત્કાલિક બંને લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જિગ્નેશભાઈ ઉર્ફે લાલા સાદરાણી અને જ્યોતિબેન ઉર્ફે જયશ્રીબેન જિગ્નેશભાઈ ઠક્કરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सूरत सिटी के अठवा पुलिस स्टेशन की हद में एक रवि ठक्कर नाम के फरियादी ने आके बताया कि उसने ब्याज पे पैसा लिया था अपनी सास से और सास के भाई से, और उन लोगों ने, जो सास के भाई हैं उनका नाम जिगर भाई लाला भाई सांदरणी, ये महादेव मंदिर की गली में अंबाजी रोड वाड़ी फड़िया सूरत में रहते हैं। और उनकी जो सास है फरियादी की ज्योति बहन, वो हनुमान पोल सोनी फलिया में रहती है। तो ये जिगर भाई जो है मामा ससुर, इससे फरियादी ने 3,75,000 रुपये लिए थे। उसके बदले में 9,67,000 रुपये उसने पे कर दिए 2022 से अब तक, और 11 लाख रुपए की वो और मांगनी कर रहा था और फरियादी को धमका रहा था। उनकी सास है, उसने 2,56,000 रुपये दिए थे, उसके बदले में 4,17,000 रुपये रवि उनको पे कर चुका था और 4,28,000 रुपये की और मांग वो कर रही थी। तो सारे एविडेंस लेकर के और गुना दाखिल किया गया है और ये दोनों जो भाई बहन है, जिगर और ज्योति बहन, इन दोनों को अरेस्ट किया गया है और आगे की इन्वेस्टिगेशन अभी चालू है।
Bureau report, S24 news, Surat.